Guys, welcome back to my YouTube channel. અને સવાર સવાર મસ્ત મજાની દુકાને આવી ગયા છે અને પાછો આપણી દુકાન અહીંયા આવી ગયો છે ને એક સરસ મજાનું કટિંગ કર્યું. એક બ્લેક બ્લાઉઝનું કટિંગ કર્યું અને બીજું એક આ બ્લાઉઝનું કટિંગ કર્યું છે. જોઈ શકો છો, બધું આ બધું કટિંગ કર્યું છે. તો રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. અને પછી કશે ગઈએ, અત્યારે થોડુંક કામ કરી લઈએ અને કામ કર્યા પછી તમને મળ્યા. જોઈ શકો છો મિત્રો, મેં એક બ્લાઉઝ જે કટિંગ કરી બ્લેક, તે મેં બનાવી દીધી છે. તો હું તમને દેખાડું તેમ થોડા વધારે પડતા એજવાળા આંટીનું છે, જોઈ શકો, એટલે કે દાદીનું છે બ્લાઉઝ. કટોળીવાળી છે બ્લાઉઝ બનાવી છે. આ રીતના બનાવી હતી, સવારે કટિંગ કર્યું હતું અને એક કલાક કર્યો બ્લાઉઝ બનાવવામાં ને આ ઊક ને બધું જ થઈ ગયેલું છે. તો આજે આપી દેવાની છે. તો આ રીતના સિમ્પલ બ્લાઉઝ હતી તો બની ગઈ. ચાલો, હું તમને ટેરેસ પર લઈ જાઉં, સરસ વાત આમ દેખાડું તમને મસ્ત વાતાવરણ. તો જોઈ શકો, તમને ટેરેસ પરથી આ બાજુનો રોડ ગમીનો સીન બતાડું કેવો લાગે છે તે જોઈજો. તમે જોઈ શકો, આવી રીતના દેખાય. પેલું બસ ડેપો છે, આવી રીતના રસ્તો છે આપણો અને સરસ મંદિર છે. ત્યાં બધા બેઠા છે. જો, કમળા માતાનું મંદિર ને બધું છે. સરસ વાતાવરણ આની ટેરેસની પછાડી લાગે. તો હું તમને થોડું દેખાડું ને ટેરેસ સાફ કરવાનું છે, બહુ ગંદુ થઈ ગયેલું છે. એકાદ દિવસે સાફ કરીએ. બાકી નજારો તમને કહે ને તો આ રીતના છે. જુઓ, સરસ છે નજારો, જોઈ શકો છો. ત્યાં એક મંદિર છે, ત્યાં કમળા માતાનું, આ શિવજીનું મંદિર, એટલે બધા બહુ બધા મંદિર છે વાલિયામાં, તો જોઈ શકો. ચાલો, હવે નીચે જઈએ. આ તમે જોઈ લીધું ને, સરસ છે. અહીંયા કંઈક લાગેલો છે મિત્રો, આ કંઈક છે ને ખબર નહીં વેલો એવો છે કે પછી શું છે, મને કંઈ ખબર નહીં પડતી. આવી આ તપાસ કરીએ કે શું છે. આ વેલાની અંદર કંઈક ગોલ ગોલ ટાઈપનું કંઈક લાગેલું છે. I don't know શું છે ને શું નહીં. આ વેલો છે, જુઓ મિત્રો, ખબર નહીં સાનો વેલો છે પણ કંઈક લાગેલું છે એમ અંદર. ચાલો નીચે જઈએ, બેસીએ થોડીક વાર, પછી ઘરે જમવા માટે જશું. બાકી આવી રીતના દરવાજો છે આપણો અહીં ગાડી. આવી રીતના છે ને આ પતરા લગાવી દીધેલા છે. વરસાદ પડતો તો બધું ગળતું હતું, એટલે આ એક્સ્ટ્રા પાછો ખર્ચો કરવો પડ્યો. અને આવી રીતના એ પતરા છે એ પણ કાણા થઈ ગયેલા છે, પણ આ વરસાદ નથી પડતો. પણ આ કેવું થોડું સેફ બનાવવું પડશે, પણ અત્યારે તો ચાલશે. અને અત્યારે બંધ કરી દઈએ એમાં તારું તો સાંજે જ મારીશું, વાંધો નહીં. ચાલો નીચે. તો જોઈ શકો છો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. તો ઘરે બની રહ્યા છે રોટલા. રોટલા હાના હાના મિક્સમાં છે, જુવારનો લોટ ને બાજરો, જુવારનો લોટ ને બાજરો. જુઓ, રોટલો શેકાઈ રહ્યો છે અને સબ્જી I think ભીંડાની સબ્જી છે.
कोई सब्जी नहीं आएगा। चाल थोड़ा मेरे में रहने देना और बाकी खाते हैं अभी थोड़ी देर में। તો જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસા. જમવાનામાં આપણા ઘરે બનેલા છે મગ, ભીંડા અને રોટલો, જોઈ શકો છો. તો ચાલો જમી લઈએ. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, દુકાન ખોલી નાખી છે. જસ્ટ અત્યારે જ આવ્યો, જમી જમી લીધું હતું અને થોડીક વાર બેઠા અને દુકાન આવી ગયો છું. તમે જોઈ શકો છો, અત્યારે જસ્ટ દુકાન ખોલીને I think અઢી વાગે, અઢી ઉપર થઈ ગયેલા છે. હવે મેં આ બે કુર્તા છે એ સીવવાનો છું. આનું મેં અસ્તર પણ મંગાવી લીધેલું છે. બે કુર્તા છે, એનું બે મીટર અસ્તર મંગાવેલું છે. ઇનર નાખવાનું છે અંદર, હાફ હાફ, અડધી અડધી ઇનર, એમ આખું અસ્તર નથી નાખવાનું, ઇનર માટે છે. એટલે એક મીટર આનું અને બે ટોપ છે, તો બે ટોપનું ઇનર છે. તો કંઈ વાંધો નહીં, રહેજો વિડીયોમાં, તો સપોર્ટ બતાડજો અને વિડીયો હવે કન્ટિન્યુ પાછા ચાલુ રાખવાના છે, તો સપોર્ટ બતાડજો. હવે તમને થોડુંક હું ધીરે ધીરે બહાર બી કશે લઈ જાઉં. અમારા ગામનું, ધારો કે ગામનું મંદિર થઈ ગયું, ગામમાં બીજું શું શું છે, અલગ અલગ જગ્યાએ તમને ચાલીને જઈને બતાવવાનો પ્રયત્ન કરીશ કે બધું અલગ અલગ જગ્યાએ વાલિયામની નજીક નજીકમાં શું છે અથવા વાલિયામાં શું શું છે એ હું તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં બનેલા રહેજો અને સપોર્ટ દેખાડજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે આવા નવા નવા વિડીયો આવશે. અને બેલ આઇકન પ્રેસ કરી રાખજો, એટલે જેવું વિડીયો આવશે એવું તમને દેખાશે કે આ ભાઈ વિડીયો આવી ગયું છે ફટાફટ, તો તમારે જોઈ લેવાનું અને આખું વિડીયો વોચ કરજો, ખૂબ જ મજા આવશે. હું તમને વાલિયાના અલગ અલગ જગ્યાએ જઈશ તે હું બધા વિડીયો તમને રેકોર્ડ કરીને દેખાડવાનો છું, તો રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. તો ચાલો ડાયરેક્ટ આવે આ કુર્તા બની જાય પછી ડાયરેક્ટ તમને સાંજે જ મળ્યો. અત્યારે અઢી વાગી ગયા છે, એટલે માનો કે બે ત્રણ કલાક પછી તમને મળું, ત્યાં સુધી વિડીયોને જોયા રાખો. આ બાટલીમાં શું છે મિત્રો તમને બતાડું તો બાટલીની અંદર છે લીંબુ પાણી. પાંચ વાગ્યા તો મેં ચાલો ચા બંધ કરી છે, સવારે એક જ ટાઈમ પીવું છે એટલે લીંબુ પાણી મેં મંગાવ્યું છે એટલા માટે. તો આ લીંબુ પાણી આપણે પી લઈએ. એટલે શું કે શું કહેવાય કે ચા કેવું કે ખાંડ નાખેલી આવે ને એટલે ખાંડ નહીં ખાવું જોઈએ, મીઠાઈ મીઠું વસ્તુ બહુ ખાસ નહીં ખાવું જોઈએ. એટલે મેં આમાં છે ને ખાલી લીંબુ નીચે ઉડાવ્યું છે ને પાણી ને જરાક હલકું નમક, બસ એ છે. તો એ અત્યારે પીશ મેં આને. તો ચાલો પછી મહિલા બે કુર્તા બની ગયેલા છે, પણ એમાં ચેન લાવવાની બાકી છે, બંનેમાં ચેન છે પાછળ. એટલે આ કુર્તો બની ગયેલો છે, એક પેલો ગળી કરીને મૂક્યો છે ને એક પેલો, તો એ આખો થઈ જાય ને પછી તમને ખાલી દેખાડે એવા કે કેવા બન્યા છે. ચેન લગાવવાની છે પછાડી, એમ લેડીઝ ડ્રેસ છે, આપણે લેડીઝ ટેલરનું કામ કરીએ છીએ. જો તમારે સીવડાવવું હોય તો આપણી દુકાનનું નામ છે શારદા લેડીઝ ટેલર, તો આવી જજો ફટાફટ.
જોઈ શકો છો મિત્રો, દુકાનને અત્યારે હાલ બંધ કરી. આ છે આપણી દુકાન. જુઓ, દુકાનનું નામ છે શારદા લેડીઝ ટેલર. અત્યારે જસ્ટ બંધ કરી. હવે જવાના છે ઘરે. તો આપણું છે બસ ડેપો, આપણી ગાડી. તો જઈએ ઘરે, ઘરે જઈને મહિલા.